Gujarat રાજ્યમાં આજે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. આજના વરસાદ દરમિયાન સૌરાષ્ટ્ર અને ગુજરાતના કેટલાય વિસ્તારોમાં જળબંબાકારની હાલત સર્જાઈ અને જનજીવન ખોરવાઈ ગયું હતું. 8 કલાકમાં 157 તાલુકામાં વરસાદ થયો છે. સૌરાષ્ટ્રના Junagadh બાદ બનાસકાંઠાના લાખણીમાં ભારે વરસાદ ખાબક્યો છે. વિગતે વાત કરીએ તો ભારે વરસાદથી સુરતનો પલસાણા તાલુકો બેટમાં ફેરવાયો. ગામમાં પણ પાણી ભરાયા. પલસાણાનું બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું. તંત્રએ બેરિકેડ મૂકીને પુલ અને રસ્તાઓ બંધ કર્યા. કડોદરાના મણિનગરમાં જ્યાં સરકારી દવાખાનું આવેલું છે, વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતાં આ વિસ્તાર પાણી પાણી થઈ ગયો હતો. જ્યારે બારડોલીમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ પડ્યો. બારડોલીથી માંડવીને જોડતા સ્ટેટ હાઈવે પર રાયમ ગામ નજીક રસ્તા પર પાણી ફરી વળ્યા. એ વિશે રાયમ ગામના એક રહેવાસીનો વિડીયો વાયરલ થયો હતો.
મારું નામ જીતેન્દ્રભાઈ છે, હું રાયમ ગામનો રહેવાસી છું અને હમણાં જે ઉપરવાસમાં પાણી વરસાદ જે પડ્યો એના લીધે આ પાણીનો પ્રવાહ બહુ જોરથી આવી રહ્યો છે અને આવીને આજે અમારી સ્કૂલ છે, સ્કૂલની અંદર બી હવે પાણીનો પ્રવાહ પૂરજોશથી ચાલી રહ્યો છે અને વાહન વ્યવહાર બી ખોરવા રહ્યો છે, પાણી બી આવી રહ્યા છે, રોડ પર બી પાણી આવી રહ્યા છે અને કડોદ બારડોલી રોડ છે એ બી હમણાં બંધ થઈ જાય એવી શક્યતા છે. કદાચ જો 1 કલાક વધારે વરસાદ આ રીતે પડે તો આ રોડ બી બંધ થઈ જાય એવી શક્યતા છે હમણાં હાલમાં.
બીજી તરફ સરસ્વતી નદીમાં પૂર આવતા ગીર સોમનાથનું જગવિખ્યાત પ્રાચી માધવરાય મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. જ્યારે અમરેલીના રાજુલા, જાફરાબાદ, ખાંભામાં પવન સાથે ધોધમાર વરસાદ પડ્યો. રાજુલાના ડુંગર, મોરંગી, માંડળ, વિક્ટર, કુંભારિયા, દેવકા સહિતના ગામડાઓમાં ભારે વરસાદ પડ્યો. મોરંગી ગામની રામતલિયા નદીમાં ઘોડાપૂર આવ્યું હતું. ભાવનગર જિલ્લાની વાત કરીએ તો જેસર તાલુકા વિસ્તારમાં મોડી રાતે ધોધમાર વરસાદ પડ્યો. બિલા, શાંતિનગર, ઉગલવાણ, સરેરા, સાપરિયાવાડી, કરજાળા અને કોબડિયામાં વરસાદ પડ્યો. ઉપરવાસમાં ભારે વરસાદ પડતા નદીઓમાં નવા નીર આવ્યા. વાવણી લાયક વરસાદ થતાં ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. બનાસકાંઠા જિલ્લામાં લાખણી સહિત સમગ્ર પંથકમાં ધોધમાર વરસાદ પડ્યો. લાખણીના ગેડા, ધૂણસોલ સહિતના વિસ્તારોમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા. સાંજે છેલ્લા 4 કલાકમાં લાખણીમાં 8 ઇંચ વરસાદ ખાબકતા જાણે આભ ફાટ્યું હોય એવી હાલત સર્જાઈ હતી. જ્યારે Junagadh જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ જળબંબાકાર થયો હતો, જેમાં ઘેડ પંથક તો જાણે બેટમાં ફેરવાઈ ગયો હોય એવા દ્રશ્યો જોવા મળ્યા. જિલ્લાના અનેક ગામમાં ધોધમાર વરસાદ પડતા પૂર જેવી હાલત છે. ત્યારે માણાવદર તાલુકાના પીપલાણા ગામમાં પૂર જેવી સ્થિતિ ઊભી થતાં ગ્રામજનો કેડસમા પાણીમાંથી સ્મશાન યાત્રા કાઢવા મજબૂર બન્યા હતા.